ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંદ અધ્યાય ચોથો. બંધુઓનો નાશ સાંભળી વિદુરજીનું આત્મજ્ઞાન માટે મૈત્રેય પાસે જવું. ઉદ્ધવ ઉવાચ, અથ તે તદનુજ્ઞાતા ભુક્ત્વા પીત્વા ચ વારુણીમ તયા વિભ્રશિતજ્ઞાના દુરુક્તૈર્મમ પસ્પૃશુ. ઉદ્ધવ બોલ્યા, પછી તે યાદવોએ બ્રાહ્મણોની આજ્ઞા લઈ ભોજન કરી દારૂ પીધો, જેથી જેથી જ્ઞાન ભ્રષ્ટ થઈ તેઓ માહે માહે દુષ્ટ વચનો વડે એકબીજાના મર્મસ્થાનો વિંધવા લાગ્યા. એ રીતે તેઓના ચિત્ત મદિરાના દોષથી બેભાન બન્યા. તે સમયે એક બાજુ સૂર્ય અસ્ત થવા લાગ્યો ને બીજી બાજુ જેમ વાંસમાં પરસ્પર ઘર્ષણ થાય તેમ તેઓમાં પરસ્પર સંહાર શરૂ થયો. ભગવાન શ્રીકૃષ્ણ પોતાની માયાની તે ગતિ જોઈ સરસ્વતીના જળનું આચમન કરી એક વૃક્ષની નીચે બેઠા અને શરણાગતની પીડા હરનારા તે ભગવાને પોતાના કુળનો સંહાર કરવા ઈચ્છી મને પ્રથમ દ્વારકામાં જ કહ્યું હતું, તું બદ્રિકાશ્રમમાં ચાલ્યો જા. પણ શત્રુઓનું દમન કરનારા હે વિદુરજી, હું ભગવાનના તે અભિપ્રાયને જાણી ગયો હતો અને તે સ્વામીના ચરણના વિયોગને સહન કરવા અસમર્થ હોવાથી તેમની પાછળ જ ગયો હતો. મેં તે સ્થળે પ્રિયપતિ શ્રીકૃષ્ણની શોધ કરી એટલે લક્ષ્મીના નિવાસસ્થાન તે ભગવાને નાના પીપળાના વૃક્ષે અઢેલી ડાબી સાથળ પર જમણા ચરણકમળને ટેકવી એકલા બેઠેલા જોયા. એ વેળા પોતે આશ્રય રહિત હોવા છતાં તેમણે સરસ્વતીના કિનારા પર આશ્રય કર્યો હતો. તેઓ શ્યામ અને તેજસ્વી જણાતા હતા. રજોગુણથી રહિત હોય શુદ્ધ સત્વગુણમય હતા. તેમના નેત્રો અત્યંત શાંત અને લાલ હતા. ચાર ભુજાઓવાળા જણાતા હતા. પીળા રેશમી વસ્ત્રો તેમણે પહેર્યા હતા. તેમણે ખાવું પીવું છોડ્યું હતું, છતાં તે આનંદથી પૂર્ણ હતા. તે સમયે વ્યાસજીના સ્નેહી તથા મિત્ર અને ભગવાનના પરમ ભક્ત સિદ્ધ મુનિ મૈત્રેય અકસ્માત ત્યાં આવ્યા. ભગવાન ઉપર પ્રેમવાળા તે મુનિએ અત્યંત હર્ષથી ભગવાનને મસ્તક નમાવ્યું. સ્નેહ અને હાસ્યયુક્ત દ્રષ્ટિ વડે મને શ્રમ રહિત કરતા ભગવાન શ્રી કૃષ્ણ તે મુનિના સાંભળતા આ પ્રમાણે કહેવા લાગ્યા.
શ્રી ભગવાન બોલ્યા, હે ઉદ્ધવ, હું અંતર્યામી તમારા મનનું ઈચ્છિત જાણું છું અને બીજાઓને દુર્લભ એ તમને આપું છું. કેમ કે હે વસુ, એટલે કે પૂર્વજન્મના વસુ, પૂર્વે પ્રજાપતિઓ તથા વસુઓના યજ્ઞમાં મને પ્રાપ્ત કરવા તમે મારું પૂજન કર્યું હતું. હે સત્પુરુષ, તમારો આ જન્મ હવે છેલ્લો છે, કેમ કે તમે મારી કૃપા મેળવી છે. વળી હું અહીં એકાંતમાં મનુષ્ય લોક તજું છું, ત્યારે એકાંત ભક્તિથી તમે મારા દર્શન કર્યા તે પણ સારું થયું છે. પૂર્વે પાદ્મકલ્પમાં સૃષ્ટિના આરંભ સમયે નાભિકમળમાં બેઠેલા બ્રહ્મદેવને મેં મારી લીલાઓ જણાવનારું શ્રેષ્ઠ જ્ઞાન કહ્યું હતું, જેને વિદ્વાનો ભાગવત કહે છે. તે જ્ઞાન હું તમને કહું છું. એમ ભગવાને મને આદરપૂર્વક કહ્યું એટલે તેમની કૃપા દ્રષ્ટિરૂપ અનુગ્રહનું પાત્ર થઈ સ્નેહથી રોમાંચિત થયેલા બે હાથ જોડી શોકથી આંસુ પાડતા સ્ખલિત અક્ષરે તે ભગવાને કહ્યું, હે ઈશ, સ્ખલિત અક્ષર તે ભગવાનને કહ્યું, હે ઈશ, ચાર પુરુષાર્થોમાં એવો કયો પુરુષાર્થ છે કે જે તમારા ચરણકમળને ભજનારાઓને આ જગતમાં દુર્લભ છે? તો પણ હે સમર્થ પ્રભો, એ પુરુષાર્થોને હું માંગતો જ નથી, કેમ કે હું આપના ચરણકમળની સેવામાં જ ઉત્સુક છું. આપ નિઃસ્પૃહ અને નિષ્ક્રિય છો, છતાં કર્મો કર્યા, અજન્મા છતાં જન્મ ધર્યો, કાળના પણ આત્મા છતાં શત્રુના ભયથી પલાયન કર્યું અને કિલ્લાનો આશ્રય કર્યો. કેવળ આત્મામાં જ રમણ કરનારા છતાં આપે જે અનેક સ્ત્રીઓ સાથે ગૃહસ્થાશ્રમ કર્યો, આ સર્વ આપના ચરિત્રોમાં જ્ઞાની પુરુષોની બુદ્ધિ પણ મોહ પામે છે. હે પ્રભો, અસ્ખલિત અને અખંડ વિદ્યા શક્તિવાળા છતાં આપ મંત્રણાઓમાં મને બોલાવી જાણે અજ્ઞાની હો તેમ સાવધાન થઈ મારો અભિપ્રાય પૂછતા. હે દેવ, એ બધું અમારા મનને જાણે મોહ પમાડે છે. હે સ્વામિન, પોતાના રહસ્ય સ્વરૂપને પ્રકાશ કરનારું સમગ્ર સમગ્ર જ્ઞાન જે આપે બ્રહ્માને કહ્યું છે તે જો અમારે ગ્રહણ કરવા યોગ્ય હોય તો અમને કહો, જેથી અનાયસે અમે સંસારના દુઃખ તરી જઈએ.
એમ મેં હૃદયનો અભિપ્રાય જણાવ્યો એટલે સર્વથી પર અને કમળ સમાન નેત્રવાળા ભગવાને પોતાનું સર્વોત્કૃષ્ટ સ્વરૂપ મને કહ્યું. એ રીતે પૂજ્યપાદ ભગવાન રૂપી ગુરુ પાસેથી જ યથાર્થ આત્મજ્ઞાનનો માર્ગ મેં જાણ્યો. પછી ભગવાનના ચરણમાં પ્રણામ કરી તે દેવને પ્રદક્ષિણા કરી વિરહથી આતુર ચિત્તવાળો હું અહીં આવ્યો છું. હવે તેમના દર્શનના આનંદથી અને વિયોગની પીડાથી યુક્ત હું તે પ્રભુના પ્રિય બદ્રિકાશ્રમ તરફ જઈશ, જ્યાં લોકરક્ષક ભગવાન નારાયણ દેવે અને નર ઋષિએ કોઈને ઉપદ્રવ ન કરે એવું તીવ્ર લાંબુ તપ કર્યું હતું. શ્રી શુકદેવજી બોલ્યા, એ પ્રમાણે ઉદ્ધવ પાસેથી પોતાના સંબંધીઓનો દુઃસહ વિનાશ સાંભળી વિદ્વાન વિદુરજીએ ઉત્પન્ન થયેલા શોકને વિવેકથી શાંત કર્યો. પછી કૌરવોમાં શ્રેષ્ઠ તે વિદુરજીએ બદ્રિકાશ્રમ તરફ જતા મહાન ભગવદ ભક્તને ભગવાનના સેવકોમાં મુખ્ય ઉદ્ધવજીને વિશ્વાસથી આમ કહ્યું. વિદુરજી બોલ્યા, યોગેશ્વર શ્રી કૃષ્ણ પરમાત્માએ પોતાના સ્વરૂપને પ્રકાશ કરનારું શ્રેષ્ઠ જ્ઞાન તમને જે કહ્યું છે તે અમને કહેવાને તમે યોગ્ય છો, કેમ કે વિષ્ણુના ભક્તો પોતાના સેવકજનોના પ્રયોજનને સિદ્ધ કરતા વિચરે છે, અર્થાત તેઓ પોતે કૃતાર્થ હોય છે, તેથી તેમને બીજું કંઈ કરવાનું હોતું નથી. ઉદ્ધવ બોલ્યા, તમારે તત્વજ્ઞાન માટે મૈત્રેય ઋષિની જ આરાધના કરવી યોગ્ય છે, કેમ કે મનુષ્ય લોકને તજવા ઈચ્છતા સાક્ષાત ભગવાને તમને ઉપદેશ આપવા મારી સમક્ષ તેમને આજ્ઞા કરી છે. સૂત બોલ્યા, એ પ્રમાણે વિદુરજીની સામે વિશ્વમૂર્તિ ભગવાનની ગુણકથા કરવારૂપ અમૃત વડે ઉદ્ધવજીએ સર્વ સંતાપ દૂર કર્યા અને તે રાત્રિ યમુના કિનારે એક ક્ષણની પેઠે ગાળી. પછી બીજે દિવસે ત્યાંથી તે નીકળ્યા. પરીક્ષિત રાજાએ પૂછ્યું, મહારથીઓના આગેવાનોના પણ આગેવાન યાદવો તથા ભોજવંશીઓએ એ રીતે નાશ પામ્યા અને બ્રહ્માદિ ત્રણ દેવોના અધીશ્વર શ્રી હરિએ પણ પોતાનું મનુષ્ય શરીર તજ્યું, છતાં મુખ્ય તે ઉદ્ધવજી કેમ બાકી રહ્યા? શ્રી શુકદેવજી બોલ્યા, સફળ ઈચ્છાવાળા શ્રી હરિએ બ્રાહ્મણોના શાપનું જેમને બહાનું હતું એવા પોતાની શક્તિરૂપ કાળ દ્વારા જ પોતાના કુળનો સંહાર કરી મનુષ્ય શરીર છોડતી વેળા વિચાર કર્યો હતો કે આ લોકમાંથી હું અદૃશ્ય થઈશ એટલે મારામાં રહેલા જ્ઞાનને ગ્રહણ કરવા માટે ઉદ્ધવ જ સાક્ષાત યોગ્ય છે, કેમ કે હાલમાં તે આત્મજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ છે. વળી તે મારાથી લેશ માત્ર ન્યૂન નથી અને મહાસમર્થ હોવાથી વિષયો વડે વિકાર પામ્યા નથી. માટે ઉદ્ધવ મારા જ્ઞાનનો લોકોને ઉપદેશ કરતા પૃથ્વી પર ભલે રહે. આ અભિપ્રાયથી ત્રણેય લોકને ગુરુ અને વેદોના મૂળ કારણ ભગવાને ઉદ્ધવજીને આજ્ઞા આપી. તે પછી બદરિકાશ્રમમાં જઈને સમાધિ યોગ દ્વારા શ્રીહરિની આરાધના કરવા લાગ્યા. વિદુરજી પણ જેમણે લીલા માટે મનુષ્ય શરીર ધર્યું હતું એવા પરમાત્મા શ્રી કૃષ્ણના પ્રશંસાપાત્ર કર્મો સાંભળી તેમજ ધીર પુરુષોના ધૈર્યને વધારનાર અને અધીર ચિત્તવાળા બીજા પશુતુલ્ય મનુષ્યોને અતિ દુષ્કર તેમનો શરીર ત્યાગ સાંભળીને, હે કુરુશ્રેષ્ઠ, શ્રી કૃષ્ણે છેવટે પોતાને મનથી યાદ કર્યા તેનો વિચાર કરી પ્રેમથી વિહવળ થઈ રડી પડ્યા. પછી ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અને સિદ્ધ તે વિદુરજી યમુના નદીથી નીકળી કેટલાક દિવસે ગંગા નદી પર પહોંચ્યા કે જ્યાં મૈત્રેય મુનિ હતા. કાલિંદ્યાઃ કથિભિઃ સિદ્ધ અહોભિર્ભરતર્ષભ પ્રાપદ્યત સ્વઃ સરિતમ યત્ર મિત્રાસ્તુતો મુનિઃ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય ચોથો સમાપ્ત. પાંચમો અધ્યાય આવશે વિદુરજીના પ્રશ્નથી મહામુનિ મૈત્રેયે વર્ણવેલી મહત્તત્વ વગેરેની સૃષ્ટિ.